મહાદેવ મહાદેવ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરીથી Travel With Rahi Holidaysમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને આજે રાજસ્થાનમાં માઉન્ટ આબુમાં આપણો છે બીજો દિવસ અને બીજા દિવસમાં આપણે કયા કયા સાઇટ સીન લેવાના છે તે હું આ વ્લોગમાં બતાવવાની છું, તો vlog કન્ટિન્યુ જોતા રહેજો.
દિવસની શરૂઆતમાં પહેલા પોઈન્ટે અમે ગયા શંકરમઠ. શિવલિંગના શેપમાં આ મંદિર છે. શંકરમઠ 18 ટનનું શિવલિંગ છે જે હાથેથી જ બનાવેલું છે અને આ મંદિરમાં તમે માત્ર 5 મિનિટમાં જ દર્શન કરીને નીકળી શકો છો.
મહાદેવ મહાદેવ. તો શંકરમઠનું મંદિર ખૂબ જ મસ્ત છે. મહાદેવના દર્શન કરીને ખૂબ જ મજા આવી. આજનો દિવસ આખો દિવસ સારો જશે એવા, એટલે તો મહાદેવના દર્શન પહેલાં અમે કર્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગઈ છું રોઝ ગાર્ડન, જે આર્ય સમાજ મંદિરની સામે જ આવેલું છે. તડકો પણ ખૂબ જ છે એટલે ચુંદડી અને માસ્ક પહેર્યું છે, જેથી ગરમી ના થાય અને મોઢું કાળું ન પડે. તો ચાલો જઈએ રોઝ ગાર્ડનમાં, પછી આર્ય સમાજ મંદિર પણ આપણે જોઈએ. તો નેક્સ્ટ હું આવી ગઈ છું હનીમૂન પોઈન્ટ. તમે જોઈ શકો છો મિત્રો, મારી પાછળ કેટલું મસ્ત વ્યૂ છે. અહીંયા લેક પણ છે અને બહુ જ મસ્ત હનીમૂન માટે આ બેસ્ટ જગ્યા છે. તેમજ કપલ માટેની પણ આ મેઇન પ્લેસ છે કે અહીંયા કપલ મોસ્ટ ઓફ ફોટોશૂટ કરવા માટે આવે છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ. તો જો અહીંયા ગાંધી બાપુનું કેવું મસ્ત સ્ટેચ્યુ છે, એની પાછળ ઘણા બધા બીજા પણ સ્ટેચ્યુ છે અને આ જગ્યા nakkilake પાસે આવેલી છે. હનીમૂન પોઈન્ટ જો તમે સામે nakkilake દેખાય છે. ગરમી એટલે છે ને તો ગુલ્ફી ખાધા વગર તો આપણને હાલે જ નહીં. ચાલો ગુલ્ફી ખાઈએ, બહુ મસ્ત છે ટેસ્ટમાં. હનીમૂન પોઈન્ટમાં કમસે કમ 2 કિલોમીટર ચાલવાનું છે. અત્યારે અમે ચાલીને જાય છીએ અને તડકો પણ એવો છે. અને પાછળ જવું તમે લોકો, nakkilake કેવું મસ્ત દેખાય છે, બહુ મસ્ત છે. જલ્દી હનીમૂન પોઈન્ટ ઉપર પહોંચી જાય અને હું તમને પોઈન્ટ બતાવું.
હનીમૂન પોઈન્ટના રસ્તાને નક્કી પાથવે કહેવામાં આવે છે, કેમ કે તે નક્કી લેકના એક્ઝેક્ટ કિનારે આવેલો છે.
મને અત્યારે દેખાય છે આપણો રાષ્ટ્રધ્વજ કેટલો મસ્ત લહેરે છે હવાનો. જોઈને આમ રૂવાટી ઊભી થઈ જાય ને આમ ગર્વ થાય કે ઇન્ડિયન છું એમ.
હાલે હાલે લે. તો ફ્રેન્ડ્સ, હમણાં મેં વાંદરાને કેરી ખવડાવી, કેવું મસ્ત ખાય છે જો, ક્યુટ ક્યુટ. ખાટી નથી લાગતી કેરી, કેવો ખાઈએ? મને દે, મને આપ. એ બંદર.
હનીમૂન પોઈન્ટનો રસ્તો અહીંયાથી ચાલુ થાય છે. અહીંયાથી તમે 2 કિલોમીટર ચાલીને હનીમૂન પોઈન્ટ ઉપર જઈ શકો છો. તેમજ ત્યાં સનસેટ એકદમ મસ્ત દેખાય છે. ત્યારબાદ હું આવી યુનિવર્સલ સ્પેસ હોલ, ઓમ શાંતિ ભવન. ત્યાં અંદર મેડિટેશન હોલ છે. બધા અંદર મેડિટેશન કરતા હોય છે. તમે એની અંદર જઈને પણ મુલાકાત લઈ શકો છો. બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિદ્યાલય. અહીંયા તમે આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ વિનામૂલ્યે તમે 7 દિવસનો કોર્સ કરી શકો છો, જેનાથી મનને શાંતિ, સમૃદ્ધિ મળી રહે છે. nakkilake પાસે આવેલી મેન માર્કેટમાં તમે રાજસ્થાની કપડાં પહેરીને ફોટોશૂટ પણ કરાવી શકો છો. ત્યાં ઘણી બધી શોપ અવેલેબલ છે.
તો ફ્રેન્ડ્સ, આ છે ટોડ રોક જવાની સીડીઓ. 200 સીડી આવે છે ટોડ રોક, જ્યાંથી આખું માઉન્ટ આબુનું વ્યૂ દેખાય છે. તો ચાલો આપણે ચડવાનું સ્ટાર્ટ કરી દઈએ. ક્યાં લેને જા રહે હો?
पानी लेने।
કहाँ से?
इधर।
નીચે से? મુઝકો પિલાઓગે પાણી આકે? हाँ, પિલાના. તો ફાઇનલી હું ટોડ રોકની ટચ ઉપર પહોંચી ગઈ છું. કેટલો મસ્ત પવન આવે છે ને અહીંથી આખું mount abu એટલું મસ્ત દેખાય છે ને. તો તમે પણ અહીંયા આવજો. 200 સ્ટેપ તમે ચડીને અહીંયા આવી શકો છો. અને અહીંયા એક મેંઢક આકારનો પથ્થર છે, તમે જોઈ શકો છો મારી પાછળ. બહુ જ મજા આવે છે. જો અહીંથી આખો nakkilake દેખાય છે મારી પાછળ, તેમજ માઉન્ટ આબુનું આખું વ્યૂ અહીંથી દેખાય છે.
તો મિત્રો, mount abu તમે nakkilake પાસે આવો તો ટોડ રોક જરૂર આવજો. 200 સ્ટેપ ચડવાના છે, પણ જે ઉપર ચડીને જે mount abu જોવાની મજા છે ને એ કંઈક અલગ જ છે. આખું માઉન્ટ આબુનું વ્યૂ જોરદાર અહીંથી દેખાય છે.
का मेरे को सब पता है।
सब पता है?
आपका एक घर आता है।
कहाँ पर आता है मेरा घर?
गुजरात में।
गुजरात में? वो तो मैंने अभी बोला मेरा घर है गुजरात में, इसलिए।
सोते में।
ताली पाड़ दो, चलो ये लो, ताली पाड़ दो।
અત્યારે પાછી હું ટોલ ડ્રોપથી નીચે ઉતરું છું. જો રસ્તો કેવો છે, એકદમ જૂનવાણી ટાઈપ. ઉતરવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, નકર માથામાં પાણો બાણો લાગી જાય તો વળી માથું ફૂટી જશે. ચડવામાં થોડોક શ્વાસ ચડ્યો તો અત્યારે ઉતરવામાં કઈ વાંધો નથી આવતો, પણ રસ્તો થોડોક ઓલો છે એટલે થોડુંક ધ્યાન રાખી રાખીને ઉતરવું પડે છે. આના હે સાથ મેં? ચલો.
हमका लिसन नहीं रहता है इधर। ओबा है दीदी, ओबा इधर रहते हैं।
हाँ, इधर रहते हैं। चलो बाय गुड़िया, फिर से मिलेंगे।
बाय।
गुजरात आना है तुमको साथ में?
गुजरात में बहन रहती है।
बहन रहती है, ठीक है, वहां आना तब बोलना मुझको। हाँ ચલો બાય. તો માઉન્ટ આબુથી પાછી હું જાઉં છું રિટર્ન ઘરે rajkot. બહુ જ મજા આવી. તમે mount abu ફરવા આવો તો 2 દિવસનો ટાઈમ લઈને આવો, તેથી તમે બધા સાઇટ સીન કવર કરી શકો. ઘણું બધું માઉન્ટ આબુમાં જોવા જેવું છે, જેમ કે ગુરુ શિખર છે, શંકર મઠ છે, તેમજ nakkilake છે. નક્કી લેકની રાઈડ ખૂબ જ મસ્ત છે. તો ઘણું બધું જોવા જેવું અહીંયા હતું. મિનિમમ 2 દિવસનો ટાઈમ લઈને તમે લોકો આવો, જેથી તમે બધા સાઇટ સીન કવર કરી શકો. ખૂબ જ મજા આવી. તેમજ માઉન્ટ આબુમાં હોટલનું બજેટ, જમવાનું ક્યાં સારું મળે છે, હોટલ કયા લોકેશનમાં સારી એવી તમે રાખો તો તમને બધું નજીક પડે જવા માટે. અને જમવા માટેનો બેસ્ટ પોઈન્ટ હોય ને તો nakkilake પાસે આજુબાજુ ખૂબ જ સારું સારું જમવાનું મળે છે. કાઠિયાવાડી ગુજરાતી પણ જમવાનું ઘણું બધું ત્યાં વેરાયટીઝ મળે છે. તમને જે ભાવે એ તમે જમી શકો છો. mount abu ફરવા માટે કેટલું બજેટ હોવું જોઈએ તે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. તેમજ તમારે વધુ જાણકારી જોતી હોય તો બધી માહિતી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો, તમને આ મારો માઉન્ટ આબુનો vlog સારો લાગ્યો હોય તો વિડીયોને like કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળના તમને વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે આગળના vlog જોઈ શકો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye, take care, Mahadev Har.